આય આય, આપણી માથે વેરા પડી. આય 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 આય, પછી ગોતા ક્યાંય નો જડી, હું કરું હવે? ઉભો તો રે. આય આય આય, આલે આય આય, તું હું લેવા મોર મોર વયો જા. આય આયા, ક્યાં ગયા એ છે? હા, આવી ગયો આવી ગયો. હાલી હાલી, આય ભાઈ આય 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 આય. એલા ભાઈ હાલે, ભાઈ હાલે હાલે, તો હું જાઉં છું. લે આયા ભાઈ ને, આય ભાઈ, કોલમ બેજા. બસ બસ, એમ નહીં, આવ આવ, એમ નહીં, શાંતિથી બેજા બસ. એલા ભાઈ એમ નહીં, ક્યાં તને મોતીલ વહી ગઈ? હે મને મોતીલ વહી ગઈ, હું કરું? એનું ત્યાં હાલું નહીં થાય. લે લા કેવો આપણે આયામ નદીના કાંઠે હાલ્યા જાય. હાલ ક્યાંક હોય તો હાલ. કેમ ઉભો થા, ઉઠ, હાલ હાલ. કેવો રોવે છે આમ તો જો. તાનો લઈ જા, રોટો લઈ હો, રોતો નહીં. હાલ ઉભો થઈ જાય. હાલ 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 હાલ, ક્યાંક હઈ છે ગોચ્યું આપણા ભાગમાં હશે તો. હાલે હાલે, એલા પણ આને ઉતાવળ તો જો. હાલે આયા ભાઈ, એ આલે આલે, એ એ સના, એ લા લા લા, આમ તો જો કેટલો મારી હાટું હેરાન થાય છે. જ્યાં જોઈ ત્યાં ગોતે છે, પણ ક્યાંય જડવી તો જોઈને. એ ભગવાન, ક્યાંક ભેટો કરી દે. હાલ આવું છું, આવું.
અરે આને તો જો બિચારાના કેવા હાલ છે. પાણી પીવું છે? પાણી પાણી પીવું છે?
ના ના, ના ના, આ તારું તારું છે.
નથી પીવું? મને ખાવું, તું ખા. હાલે.
ના ના, જા જા.
અરે આમ તો જો કેવા છે આના હાલ. અને કતરાઈ છે કેવો જોતા. એ મસ્તી.
જા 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 જા.
તારે કઈ ખાવું? હે? તારે કઈ ખાવું? પાણી પીવું છે? કઈ ખાવું દઉં? ખાય છે. અરે, આ તો મારવા દોડે છે. કઈ ખાવું?
તા તેને તું તા.
તું ખા, તું. તું ખા.
તું તા.
તને ખવડાવું. તું ખા, તું ખા. આ તો બટકું ભરે છે. બાપરે. આ તો બટકું ભરી લીધું. ઓ બાપરે, એટલું જોરથી. શું કામ છે? મારીશ નહીં ને? નહીં માર ને? બોલ, શું છે? બાપા, મારતો. કામ શું છે? બોલ, તું માર. બોલ.
તા.
રોમાં, ખાઈ લે, ખાઈ લે, રોમાં ના.
તા તા. તા. આ ધોતી આવ્યો ક્યાંય નથી. લા લા લા, શું થયું પછી? ગયો તક નહીં? આ એ તો બે જા લે. ના ના. આ આય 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 આય
<laughs>
આય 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 આય.
હા હા કિરીટ બાપા, આ નદી બહુ મોટી હો, પાણી સારું છે.
હા, નદી મોટી છે ને ભારે ભારે મજા આવે છે. જોની પાણી કેવું ચોખ્ખું પાણી, પવન પવન આવે છે.
આહા, એકાદ
આ જો પવન, પાણીમાંથી આવતો પવન કેવો મીઠો લાગે છે.
ટોપી પહેરીને ખંજોરે બહુ આવે રાખે.
હા, ગરમી માથેથી વાળ વહી ગયા પણ ખંજોળ બહુ આવે.
તમારા તો વાળે વહી ગયા માથેથી.
આ ટોપી પહેરવી પડે છે.
આમ ખંજરા ખંજર કરો માં ભૂંડા લાગવા, આમ હાથ રાખો પણ લે,
તો શું કરવું, તો શું કરવું? પણ
પણ હું કરું નહીં, ઉતાણી આવે, ઉતાણી નું કઈક વિચારો.
ઉતાણી નું શું વિચારવું? આપણે ક્યાં હવે આ ઉંમરે હોળી રમવા જવું?
પણ અહીંયા પગે લાગવો તો જાવ ને, હોળી રમવા ન જાવ
આ પગે લાગવા જવું, બસ અહીં આવીને બે હવાનું.
તો પછી
ઉતાણી આવે ને
હું બેહવાનું હવે અમારે તૈયારી.
એટલે એ જો આ ગંગા મૈયા જેવી નદી.
પણ ગંગા મૈયા જઈ નદી પણ આયા આપણે બધે તૈયારી કરવાની હોય તે બેહી જો તો ખરી વડીલ તરીકે.
નહીં, વડીલ તરીકે બે હું બેહીને હું જોયા કરી, બીજું મારે શું કરવાનું?
તો થાય હું જોયા જ કરો ને, ઉપાધિ તો અમારે છાણા ગોઠવવા, લાકડા લઈ આવવા.
હા, તે હોળી પેટાઈ દેજો, આમથી હોળી સળગાવો છો.
હા હારું લ્યો, અમારા બાઈક નું પુણ્ય તમે લઈ જાજો, બીજું હું.
હા, તે અમે કોઈ દી હોળી નથી સળગાવી, હવે તમે બધા હોળી સળગાવજો.
હા હોળિયું કઈ હે ગામની હરગાવી, હું હોળિયું કઈ નકરી ઘરે ઘરે જઈને.
આ જોની ટકો થઈ ગયો.
ત્યાં આમાં થઈ ગયો ટકો હોળીમાં જ. નદીમાં પાણી સારું હો,
હા, નાવાની મજા આવે એવું છે.
નાવાની મજા આવે ને, ના ડૂબકી બુબકી લગાવી દે આમાં.
હાલો નાઈ લઈ. આ ટકો મુંડો ટાવ ટાવ કોણ કરે?
એ કોણ હે?
એલા એ ગાંડો આવ્યો.
એટલે ગાંડો આવે છે.
એલા ભાઈ જાવ, એ ભાઈ હવે આ ગાંડા ગાંડા રે તો ગાવ
અરે બાપ રે, એ આ એક ક્યાંથી
જા જા અહીંથી જા જા ટોપી.
આ ટોપી પહેરો, ટકો તોડી નાખશે. ઉભા થાવ ગઈડા ડોહા, ઉભા નતા થતા. એ એ
આ ગાંડાને કેમ પકડવું હવે? હલો એને પકડીએ.
એ એ બાપ રે બાપ રે, એ એ મારી નાખશે આમ લે.
ગાંડાના ભરોસા ન હોય.
એ ભાગા ભાગા. લે તું ગામમાં જતી હતી પાછી કાં આવી?
હવે ગામની ક્યાં કરો છો? ઓલો ગાંડો વાહે થયો.
કયો ગાંડો?
ઓલો ગામમાં રખડતો નથી ઈ ગાંડો.
હા હવે ગાંડાથી બીવા ન હોય એ તો માયા થાય રાખે.
હવે તમને શું ખબર એને નો કરવાની કઈરી
તો હું કર તો કે તો ખબર પડે ન કરવાની કઈ
પાળા લઈને વાહે થયો અને કેવા ખરાબ ખરાબ ઈશારા એ કર્યા.
તને કર્યા.
હા,
હવે ઈ ગામના ગામ ન હોય, એનું સામું જોવા ન હોય કઈ એવું વિચારા કર્યા.
તો એનું કઈ કરવાનું નહીં? બાયુને છેડતી કરે.
ના એ વાત સાચી હો તારી, બાયું છેડતી કરે એમ થોડી હાલે. તે કામ કર, હવે એનો કઈક ઈલાજ અમે કરશું.
હા,
તો આપણે એકલા જવું ને તો બેન મારશે.
તો એનું કરવું હું આપણે?
આપણે ઓલા બાપા નો રહ્યા ડોહા, આ ઈ પીઠ માણા હે એટલે એને લઈ જાય તો મારવાનું થાય ને તો એને આગળ કરી દેવું, સમજી?
હા, તો એના જેવું એક કઈ નહીં.
હા તો આપણે બે પાસે જાય, બરોબર?
મારો ને મરાવો.
ઓ અરે આપણે માર નહીં ખાય, એને માર ખવડાવશું, સમજી ને?
હો હા હાલો.
હાલ તો.
અરે ગેલીકોર જાવ છો તમે પણ આમ હાપતા હાપતા.
અરે ઓલો ગાંડો વાહે થયો છે, આમ જો, આમ જો, માથામાં ટપલા મારી મારી જો એક તો પાણાના ઘા કર્યા અને વાહે થયો ઈ
કયો ગાંડો પણ કયો? મારી વાત સાંભળો, કયો ગાંડો?
ગાંડો. આ ગામમાં ગાંડો નથી આવ્યો છે ને, બધાને હેરાન કરે છે.
અરે એવા ગાંડાથી બીવાય?
હા હવે તો પણ ગાંડાથી બીવાય નહીં, આમ જો ટકો રંગી નાખ્યો.
અરે ભગવાન, તમે તો મરદ માણા થઈને બીકણા રહ્યા, આવા ને આવા બીકણા. ગાંડાથી બીવાન ન હોય, એને મારીને ભગાડવાનો હોય,
પણ તો કઈ રીતે ફગાડવો એને?
એને મારવાનો હોય.
ભાઈ એને મારવો હોય તો એક કામ કરીએ આપણે ઓલો જયલો છે ને, જયલાને એને બેયને લઈ અને એને લઈને જઈએ આપણે, એને આગળ કરી દઈએ. નાનો રહ્યો ને, આપણે કઈ એને પૂગી ન હકી ગાંડાને.
અરે જઈલો આપણા આગળ છોકરું કહેવાય. હાલો,
અરે છોકરું કાંઈ નહીં, છોકરું થોડું ગણાય ઈ નાનો.
અમે તમારા ઘરે જ આવતા હતા, હારું કે તમે હમા મળી ગયા.
હા તો અમે તમારી પાસે જ આવતા હતા.
હા, હું તમને કહેતા હતા, બોલો તમે બોલો.
તમને ભાવનાબેન ખબર નથી કે આપણી વાહે હું થયું છે હું નહીં?
હા, ઈ તો ખબર જ છે, ઈ જ વાત કરવા હાટુ આવ્યા છે. હવે તમારો શું નિર્ણય છે?
નિર્ણય કાંઈ ન હોય, એનો કાંઈક નિર્ણય કરવો પડે.
ઓલો ગાંડો છે ને એનો કઈક નિર્ણય કરો.
હવે આપણે ગમે એમ કરીને એનું કઈક નિવારણ તો લાવવું જ પડશે ને, હું કરશું?
હું કરવાનું ન હોય, અહીંયા આવો, મારી પાસે આવતા રહ્યો.
એટલે હા ઈ સાચું.
હાલો હાલો જાય ચારે
હાલો હાલો હવે હાલો બધા આપણે હારે જઈને એનું કઈક છે ને ટીપી નાખીએ પેલા તો જાણે એને.
ટીપી નાખો.
હાલો વેલા નિર્ણય લ્યો નહીં, હાલું નહીં.
હા તો ટીપી જ નાખવો પડે ને, બીજું શું થાય?
ક્યાં ગયો હશે આ ગોતો એ બેઠો.
એ જો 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 રહ્યો, જો બેઠો.
આ ગાંડો આ બસ આ જ હતો.
કાઢો કાઢો એને,
કાઢવું જાય મારો.
અરે ઉભા રહ્યો, આમ આમ આવતા રહ્યો, બૈરા બધા આમ આવતા રહ્યો, અમે કાઢી.
કાઢો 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 કાઢો.
હાલો બાપા
આણે મને ટપલા માર્યા હતા કા માથામાં? હાલ ઉપાડે ને, માથામાં ટપલા તે માર્યા હતા.
તેડો પડશે, તેડો. આ બાપા જોર લગાવો, તમે આગળ રહ્યો, બાવળા મેળી નાખશે.
આણે તમારી છેડતી કરી હતી.
હા, છેડતી આને કરી.
મારો હવે ટીપી નાખો. આ તો ટીપી જ નાખવો, માંડ હાથમાં આવ્યો.
એ મુઆવ, એ એને હું કામ મારો છો તમે? હું કામ મારો છો?
હા હાકો.
ઈ તો ગાંડો છે, તમે ભેગા ગાંડા છો? હારો ઢોરની જેમ મારો છો હે? અમુકનું ગાંડાવને છે ને ખવડાવાય પીવડાવાય ને પૂનદાન કરાય, એની બદલે તમે ઢીબોડી નાખો.
આમ જો બેન, મારીએ નહીં તો શું કરીએ? આ બાયુની છેડતી કરે છે ને પાણા લઈને વાહે દોડે છે.
આમ જો, બાયુની છેતી શું કામ કરે? આમ જો.
હે?
હે?